બિહાર રાજ્યના પટના જીલ્લાના બાઢ પોલીસ સ્ટેશનના અલગ અલગ ૩ ગેરકાયદેસર મંડળી રચી ખૂન તથા ગેરકાયદેસર મંડળી રચી ખૂનની કોશિશ તથા આર્મ્સ એક્ટના ગુનામાં છેલ્લા ૧૧ વર્ષથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી Puna Police Surveillance Squad. Police Commissioner સાહેબ શ્રી સુરત શહેર તથા ખાસ પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર 1 તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 1 સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર બી ડિવિઝન સાહેબ શ્રી નાઓએ સુરત શહેરમાં વર્ગ અ પડતરના ગુનાઓ શોધી કાઢવા તેમજ નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવા આપેલ સૂચના અને માર્ગદર્શન હેઠળ આજરોજ પુણા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી SR Vekariya નાઓ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાર્યરત હતા. તે દરમિયાન આજરોજ surveillance police sub inspector TR Patil તથા સાથેના સર્વેલન્સ સ્ટાફના પોલીસ સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં વર્ગ અ પડતરના ગુનાઓ શોધી કાઢવા તેમજ નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા સારું પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાથેના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ વિજયસિંહ કાનજીભાઈ તથા એલાર્મ લોક રક્ષક ભાવેશભાઈ અમરતભાઈ તથા એલાર્મ લોક રક્ષક હર્ષદસિંહ ખીમાભાઈ નાઓને તેમના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે ચોક્કસ બાતમી હકીકત મળેલ કે બિહાર રાજ્યના જિલ્લા પટનાના બાઢ પોલીસ સ્ટેશનના ૩ ગેરકાયદેસર મંડળી રચી ખૂન તથા ગેરકાયદેસર મંડળી રચી ખૂનની કોશિશ તથા આર્મ્સ એક્ટના ગુનામાં છેલ્લા ૧૧ વર્ષથી નાસતો ફરતો આરોપી મુન્નીલાલ યાદવ નાઓ રાજીવનગર વિસ્તારમાં રહે છે અને હાલ રાજીવનગર ખાતે હાજર છે વગેરે મતલબની ચોક્કસ બાતમી હકીકતના આધારે રાજીવનગર ખાતેથી આરોપી નામે મુન્નીલાલ કુમાર ગોપાલ યાદવ, ઉંમર વર્ષ 33, ધંધો મજૂરી, રહેઠાણ હાલ ફ્લેટ નંબર 806, સુંદરમ એપાર્ટમેન્ટ, રાજીવનગર, સહારા દરવાજા પાસે, ઉમરવાડા, પુણા, સુરત શહેર, મૂળ વતન ગામ સોઈમા, તાલુકો બાઢ, થાના બાઢ, જિલ્લો પટના, બિહારનાને પકડી પાડી સીઆરપીસી કલમ 41(1)(i) મુજબ ડિટેન કરી કાયદેસરની કાર્યવાહી કરી આરોપીનો કબજો બિહાર રાજ્યની પોલીસને સોંપી ૩ ગુનાઓમાં છેલ્લા 11 વર્ષથી નાસતા ફરતા આરોપીને પકડી પાડી ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.